ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે વિજ્ઞાનના નવા પોઈન્ટ સાથે Manish Vinzuda આપણી સમક્ષ હાજર થયો છે મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે કેટલાક આપણે અગત્યના પ્રશ્નો વિજ્ઞાનના આપણે જોવાના છે. એમાં ખાસ પ્રશ્ન જે છે, બરાબર, જૂલનો તાપીય નિયમ. ઓકે, જૂલનો તાપીય નિયમ મેળવો. મિત્રો, હવે આપણે ત્રણ સૂત્ર એમાં આવડવા પડશે. વિદ્યુત ઉર્જાની સમજૂતી આપી તેનું સૂત્ર મેળવવાનું છે. જૂલનો તાપીય નિયમ આપ અહીંયા જોઈ રહ્યા છો, એચ બરાબર I square RT, H બરાબર I square RT, બરાબર. એવો જૂલનો તાપીય નિયમ છે મિત્રો. હવે મિત્રો, આપણે કેટલા સૂત્ર આમાં આવડવા પડશે એ ખાસ જોઈ લઈએ મિત્રો. તો એ માટે આપણે જોઈએ, એક તો સૂત્ર આપણને આવડી જવું જોઈએ મિત્રો. જો અહીંયા ધ્યાન કે આઈ બરાબર ક્યુના છેદમાં ટી, એક આ સૂત્ર આવડવું પડે, બરાબર, જે વિદ્યુત પ્રવાહનું સૂત્ર છે. અને વ્યાખ્યા પણ આવે, એકમ સમયમાં, બરાબર, પસાર થતા વિદ્યુત ભારના, આ વિદ્યુત ભાર કહેવાય, ક્યુ એટલે વિદ્યુત ભાર, એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે. જેના સાધનનું નામ કયું છે? એ મીટર છે, બરાબર, વિદ્યુત પ્રવાહ માપવા માટે. એ પણ અત્યારે યાદ કરાવી દઉં. પછી વિદ્યુત સ્થિતિમાન આપ સૌને ખ્યાલ છે, વી બરાબર ડબલ્યુના છેદમાં ક્યુ, બરાબર, વી બરાબર ડબલ્યુના છેદમાં ક્યુ એ. અને એક વીર એટલે કે ઓહમનો નિયમ, વી બરાબર I R. આ ત્રણ સૂત્ર મિત્રો આવડે તો તમને બરાબર પાકો છે જૂલનો નિયમ, બરાબર, જે જૂલનો નિયમ એચ બરાબર I square RT આવડી જાય. ઓકે, તો મિત્રો આ બધું લખાણ તમારે લખવાનું કે ભાઈ આરમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ આઈ છે, બરાબર, વિદ્યુત ભાર ક્યુ છે, સમય ટી છે, બરાબર, કરેલું કાર્ય ડબલ્યુ છે. તો આ બધું તમને અવરોધો એ લખતા તમને આવડશે, બરાબર, જે આ ચિત્રમાં પણ અહીંયા છે. પણ હવે આમાંથી મારે આ સૂત્ર સાબિત કરવું તો શું કરાય? તો પહેલાં મિત્રો અહીંયા આ જે રહ્યું આ સૂત્ર, એના ઉપરથી હું શું કરું? જો વી બરાબર ડબલ્યુના છેદમાં ક્યુ, હવે ક્યુને હું આમ જવા દઉં, ભાગાકારમાં છે, એટલે ડબલ્યુ બરાબર વી ક્યુ, બરાબર, એટલે કે ભાઈ ડબલ્યુ બરાબર શું થશે? વી ક્યુ.
હાલો, રેડી? તો મારી પાસે ડબલ્યુ બરાબર વીક્યુ. મારે આ ત્રણ સૂત્રનો ઉપયોગ કરીને, બરાબર, પહેલાં તો ત્રણ સૂત્ર આપણને પરફેક્ટ આવડી જાય: વિદ્યુત પ્રવાહવાળો, વિદ્યુત સ્થિતિમાનવાળો અને ઓહમનો નિયમ વીર, બરાબર? આપણે યાદ રાખવાની ટ્રીક આપી છે વીર. ઓકે, આ ત્રણ સૂત્ર આવડે તો આ જૂલનો તાપીય નિયમ સરસ મજાનો તમને આવડી જાય. ઓકે, સરસ. જો મેં આ સૂત્ર પરથી શું કર્યું કે ભાઈ વી ક્યુ, ડબલ્યુ બરાબર વી ક્યુ એવું કર્યું. હવે શું કરું છું મિત્રો, બાકીના બે સૂત્રની મદદથી જો અહીંયા શું થશે, આ સૂત્રની મદદથી મારે જો કરવું હોય તો આ ટીને આમ જવા દો એટલે ક્યુ, બરાબર? એટલે ક્યુ બરાબર શું થાય? આના પરથી થાય ક્યુ બરાબર, એટલે આના પરથી ક્યુ બરાબર, ટી આમ જાય એટલે ક્યુ બરાબર IT. Ready? તો ઓકે, તો હવે હું કિંમત અહીંયા મૂકી દઉં છું, બરાબર? ડબલ્યુ બરાબર, બરાબર, વીની જગ્યાએ આઈઆર, વીની જગ્યાએ આઈઆર અને ક્યુની જગ્યાએ IT. તેથી ડબલ્યુ બરાબર I square RT. જોયું મિત્રો, એકદમ સરળ. એટલે કે ભાઈ કરેલું કાર્ય છે એ ઉષ્મા ઉર્જા, એટલે કે વિદ્યુત, સોરી, વિદ્યુત ઉર્જા સ્વરૂપે એ સંગ્રહ, એટલે કે ઉષ્મા ઉર્જા સ્વરૂપે એનો સંગ્રહ થાય છે. ફરીવાર મિત્રો, કે ભાઈ કરેલું જે કાર્ય છે એ ઉષ્મા ઉર્જા સ્વરૂપે સંગ્રહ થાય છે, બરાબર? એને જૂલનો તાપીય નિયમ કહે છે, બરાબર? ડબલ્યુ બરાબર I square RT. જોયું મિત્રો? તો માત્ર ત્રણ સૂત્ર તમને સરસ મજાના આવડી જાય, બરાબર? આઈ બરાબર ક્યુના છેદમાં ટી, આના ઉપરથી આ મેળવ્યું મેં, બરાબર? એટલે તમારું પહેલું સૂત્ર કયું થાય? આ પહેલું, બરાબર? આ પહેલા ઉપરથી આ મળી ગયું, બરાબર? તો આના ઉપરથી પછી વીર ઉપરથી તો મેં I square, એટલે કરેલું કાર્ય છે આ કરે, ડબલ્યુ એટલે શું કહેવાય? કરેલું કાર્ય. એટલે પછી એને આપણે એચ સંજ્ઞા આપી દઈએ, બરાબર? એટલે કે ભાઈ I square RT. બહુ સરળ મિત્રો, માત્ર ત્રણ સૂત્ર અને લખાણ તો તમારી સામે છે જ, બરાબર? કે ભાઈ એક અવરોધ છે, આ એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ આઈ છે, વિદ્યુત ભાર ક્યુ છે, એવી રીતે તમારી જાતે લખી શકો. પણ મેં એક વાત તમને ટૂંકી એટલી કરી, આ ત્રણ સૂત્ર સરસ મજાના આવડે એટલે કે આને જૂલનો તાપી નિયમ, આ ડબલ્યુ કરેલું જે કાર્ય છે એ પછી સંજ્ઞા સ્વરૂપે શું લખશું? હોટ, બરાબર? એનો એચ લીધો, બરાબર I square RT, જેને જૂલનો તાપીય નિયમ કહે છે. પછી આ તાપીય નિયમની તમારે સરસ મજાનો જો અહીંયા જૂલના તાપીય નિયમ છે એની જે આ ઉષ્મા ઉર્જા કઈ કઈ બાબતો ઉપર આધાર રાખે છે? તો કે ભાઈ વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં આ વિદ્યુત ઉર્જા જે છે, સોરી, ઉષ્મા ઉર્જા છે વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં, ત્યારે અવરોધ અને સમય અચળ હોય.
બરાબર? ત્યારે આ બેને અચળ રાખવાના. પછી જે ઉષ્મા ઉર્જા છે એ અવરોધના સમપ્રમાણમાં, સમયના, ત્યારે વિદ્યુત પ્રવાહ અને સમય અચળ રાખવાનો. ઓકે, જો અહીંયા લખ્યું જ છે કે વિદ્યુત પ્રવાહના વર્ગના, એકવાર પ્રશ્ન પણ પૂછ્યો છે કે ભાઈ ઉષ્મા ઉર્જા છે કોના વર્ગના સમપ્રમાણમાં? તો વિદ્યુત જે પ્રવાહ છે એના વર્ગના સમપ્રમાણમાં, I square RT. તો આવું પણ તમને આવડી જવું જોઈએ. ઓકે, પછી મિત્રો રોજિંદા જીવનમાં, બરાબર, જોવા મળતી કેટલીક બાબતો છે એ થોડીક તો આપણે ચર્ચા કરી લઈએ. જો મિત્રો અહીંયા, ઓકે, જો મિત્રો અહીંયા આપ જોઈ રહ્યા છો, બરાબર. હવે મિત્રો આ રેગ્યુલર પ્રચાર કે વિદ્યુત તાપીય ઉપકરણો જેવા કે વિદ્યુત ઇસ્ત્રી છે, ટોસ્ટર છે, વિદ્યુત હીટર છે, બરાબર, વગેરેની કાર્ય પદ્ધતિમાં રોજિંદા જીવનમાં જોવા મળતા વિદ્યુત પ્રવાહની તાપીય અસરના ઉપયોગો જણાવો. બરાબર, તાપીય અસરના ઉપયોગ જણાતા હોય એવા સાધનો આપ સૌને ખ્યાલ છે. ટોસ્ટર સરસ મજાના મમ્મી છે ટોસ્ટર બનાવે છે, આપને ખ્યાલ છે, બરાબર. તો એ ટોસ્ટરમાં તમે લખી શકો. ઓકે, હજી ફરીવાર સારું, તો કે ભાઈ ટોસ્ટર છે, ઇસ્ત્રી છે, આપણું ફ્યુઝ છે, બરાબર. ફ્યુઝ જે બહાર શ્રેણીમાં જોડવામાં આવે, બરાબર. ફ્યુઝ કે એક જ એવો છે જે શ્રેણીમાં જોડાય. શું કામ? જ્યારે જીઈબીમાંથી કે જ્યારે પ્રવાહ આવતો હોય, જ્યારે બહુ ખૂબ ઊંચો પ્રવાહ આવે ત્યારે ફ્યુઝમાંનો જે વાયર છે એનું ગલન બિંદુ કેવું હોય? નીચું, એટલે પીગળી જાય, એટલે આપણા કિંમતી સાધનો બચી જાય છે. ઓકે, પછી આ બલ્બ છે ફિલામેન્ટવાળો, બરાબર, આ હીટર છે. તો આવા બધા સાધનોના નામ યાદ રાખી લો. અને મોસ્ટ ટાઈમ આ પોઈન્ટ પણ જોવા મળે છે કે વિદ્યુત પ્રવાહની તાપીય અસરના સાધનોના નામ આપશો. ઓકે, તો આ ચિત્ર સાથે એક એ પણ તૈયાર કરશો. ઓકે, સરસ. હવે મિત્રો આપણે જે ખાસ કરવો છે એ, બરાબર, આ પ્રશ્ન કરી નાખીએ મિત્રો. ઓકે, પાવર. જો મિત્રો પાવર માટે પણ સિમ્પલ વાત કરી દઉં કે ભાઈ એનું સૂત્ર કેવું છે? પાવર. ઓકે, જો મિત્રો અહીંયા ધ્યાન, જો પાવર એટલે કે પી બરાબર ડબલ્યુના છેદમાં ટી, બરાબર, ડબલ્યુ એના છેદમાં ટી. ઓકે, તો કે ભાઈ પાવર બરાબર ડબલ્યુના છેદમાં ટી.
ફરીવાર મિત્રો, પાવર બરાબર ડબલ્યુના છેદમાં ટી, બરાબર? પાવરની વ્યાખ્યા કહીએ તો કંઈ ગોખવાની નથી. છેદમાં સમય હોય તો એકમ સમયમાં કરેલા કાર્યને પાવર કહે છે, બરાબર? એકમ સમયમાં છેદમાં સમય એટલે એકમ સમયમાં કરેલા કાર્યને પાવર કહે છે. એકદમ સરળ. પછી પાવર આપણે ખાસ આપ સૌને ખ્યાલ છે કે ભાઈ આ પાવરનું સૂત્ર તમારે દાખલા કે હમણાં આપણે બરાબર જે જૂલના તાપીય નિયમનો ડબલ્યુ બરાબર શું આવ્યું આપણું સૂત્ર? ડબલ્યુ બરાબર I square RT, બરાબર? આવું સૂત્ર આવ્યું તો અહીંયા લખી નાખીએ પી. હવે આમાંય કેટલા સૂત્ર જરૂર પડે જોઈએ. હાલો, I square RT છેદમાં ટી, ટી ટી ઉડી ગયા, તો કે ભાઈ પી બરાબર I square R, બરાબર? પછી આપણી પાસે વીર સૂત્ર તો છે જ તે, કોનું? ઓહમના નિયમનું. ઓકે, સરસ. તો એ આપણે હવે અહીંયા ખાસ જોઈ લો, બે આઈ આઈ છૂટા પાડી દઈએ, બરાબર? આઈ આઈ છૂટા પાડી દીધા, ડબલ હતા ને, તો કે ભાઈ I R એટલે શું થાય? વી, એટલે કે ભાઈ એ વી લખી નાખ્યો, બરાબર? હાલો, એટલે આઈ વી એટલે થઈ ગયું. એક સૂત્ર કયું આવ્યું ભાઈ? આઈ વી. ઓકે, તો આ સૂત્રનો પણ તમે ઉપયોગ કરી શકો, એકદમ સરળ. ઓકે મિત્રો, પછી આપણે ઘણીવાર આ સૂત્રમાંય પાછું હજી ઉપયોગ કરે કે ભાઈ આઈની જગ્યાએ આપ સૌને ખ્યાલ છે કે આ આઈ જે છે એટલે વીના છેદમાં આર લખી શકાય. તો કે ભાઈ હજી આપણે મૂકી દો કે ભાઈ પી બરાબર આઈની જગ્યાએ લખો વીના છેદમાં આર ઇન્ટુ વી, એટલે કે પી બરાબર શું થશે? વીનો વર્ગ છેદમાં આર. બહુ સરસ, લ્યો રેડી. તો આ રીતે પણ તમે આ સૂત્ર સરસ મજાનું લખી શકો. ઓકે, પછી આમાં પાવરનો એસઆઈ એકમ વોટ છે, બરાબર? પાવરનો એસઆઈ એકમ કયો છે? એસઆઈ એકમ આપ સૌને ખ્યાલ છે, વોટ છે, વોટ. ઓકે, પછી તમારે વ્યાખ્યા લખવી હોય તો કે ભાઈ પી બરાબર જો આ આઈવી છે ને, એટલે પી બરાબર વીઆઈ લખી શકો, બરાબર? વીઆઈ, તો આમાં પાવર આ 1 વોટ, બરાબર? એ પણ આપણે કરી નાખીએ. જો 1 વોટ પાવર છે ધારો કે, ઓકે, દાખલા કે પી બરાબર વીઆઈ છે, બરાબર? આના ઉપરથી તમારે બરાબર વ્યાખ્યા લખવી છે કે પાવરનો એસઆઈ એકમ, આ 1 વોટ, આને શું કહેવાય? 1 વોટ બરાબર 1 વોલ્ટ ગુણ્યા 1 એમ્પિયર, બરાબર? 1 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ 1 એમ્પિયર, જો ઉપકરણમાંથી 1 એમ્પિયર વિદ્યુત પ્રવાહ વહેતો હોય તો એને શું કહેવાય? 1 વોટ કહેવાય. બહુ સરસ. સમજો, આમાંથી જ તમારે કે ભાઈ 1 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ ઉપકરણ, બરાબર, જે આપણું સાધન છે એમાં 1 એમ્પિયર વિદ્યુત પ્રવાહનું વહન થતું હોય તો તેને 1 વોટ કહેવાય. બહુ સરળ પ્રશ્નો છે. રેડી મિત્રો? તો આ પ્રશ્ન પણ તૈયાર કરો. ઓકે, તો પાવરનું આ સરસ મજાનું તમને વ્યાખ્યા આવડી જવી જોઈએ. ઓકે, પછી મિત્રો એક રિલેશન આ ખાસ પૂછાય છે, એ આપણે થોડી ચર્ચા કરી લઈએ મિત્રો, કે ભાઈ બરોબર, એ હાલો આપણે વાક્ય લઈ લઈએ, થોડુંક તમને ખ્યાલ પડે એટલે. હવે મિત્રો આપને ખ્યાલ છે કે ભાઈ પાવર બરાબર, ચાલો એ વાત કરી લઈએ હજી. હવે મિત્રો પાવર બરાબર ડબલ્યુના છેદમાં ટી, બરાબર? એટલે કે એક આ વોટ, બરાબર, આને શું કહેવાય? વોટ, અને આને કહેવાય જૂલ પ્રતિ સેકન્ડ, બરાબર? આ બીજો પણ એકમ આપણને આવડી જવો જોઈએ. વોટ, કાર્યને જૂલ, સમયને સેકન્ડ અને પાવરને વોટ કહેવાય. હવે મિત્રો એક ખાસ રિલેશન પૂછાય છે, 1 કિલો વોટ. હવે 1 કિલો વોટ એટલે કેટલા વોટ? 1000 વોટ, બરાબર? 1000, સોરી, ગુણ્યા કલાક, કલાક છે આ કલાક, એમાં કેટલી સેકન્ડ હોય? 3600 સેકન્ડ. હાલો, બરાબર કેટલા થશે? 36 ગુણ્યા આ 3 મીંડા, આ 2 મીંડા, એટલે 10ની 5 વોટ ઇન્ટુ સેકન્ડ. હવે શું કરીએ આપણે ભાઈ? 36 ભાગ્યા 10 અને ગુણ્યા 10 કરીએ અને વોટ એટલે આપ સૌને ખ્યાલ છે, વોટ એટલે શું થયું? જૂલ પ્રતિ સેકન્ડ. ઓકે, આ જૂલ પ્રતિ સેકન્ડ એ આના ઉપરથી, બરાબર? અને સેકન્ડ સેકન્ડ ઉડી ગયા. 36 ભાગ્યા 10 એટલે 3.6. આ 10ની 1, 10ની 5 એટલે 10ની 6 જૂલ. 1 કિલોવોટ કલાક એને શું કહેવાય? 1 કિલોવોટ કલાક બરાબર 3.6 ગુણ્યા 10ની 6 જૂલ. અને આની બરાબર ખાસ સમજી લો 1 યુનિટ, 1 કિલોવોટ જે આપણે વ્યવહારમાં વપરાય, બરાબર? વિદ્યુત ઉર્જાનો વ્યવહારિક એકમ 1 કિલોવોટ કલાક, એને શું કહે છે? 1 યુનિટ પણ કહે છે. એટલે એ પણ આપણે કહેવાય કે 1 વોટ પાવર, બરાબર? 1 વોટ પાવર 1 કલાક સુધી વપરાય તો વિદ્યુત ઉર્જા કેટલી? 1 વોટ કલાક વપરાય છે એમ કહી શકાય. રેડી? તો આ મીટરમાં પણ એટલે કે તેની યુનિટ પણ કહે. જો આવું પૂછાય, વિદ્યુત ઉર્જાનો વ્યવહારિક એકમ કયો ભાઈ? કિલોવોટ કલાક, જેને યુનિટ પણ કહે છે. રેડી મિત્રો? તો આવી કેટલીક બાબતો છે એ ખાસ નોંધમાં લેશો. આવો રિલેશન છે એ ખાસ, બરાબર, અગત્યનો બની રહેવાનો છે. Thank you. Manish Vinzuda, નમસ્કાર. ફરી પાછા આપણે આવતીકાલે નવા મુદ્દા સાથે મળશું. Thank you.